ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ગુજરાતમાં નથી થતો એવું બોલનારા ભાજપ ના નેતાઓ સાંભળવું જોઈએ કે અહિયાં રાજકોટ જિલ્લાની અંદર બીએલઆર કચેરીમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે મારી વાત સાથે સહમત છો

તો એક વખત ડીએલઆર ઓફિસ ની જઈ અને કેટલી અરજીઓ પેન્ડિંગ છે અને જે અરજીનો નિકાલ થયો છે એ ખેડૂતોને ઘરે જઈને મળે તારી પાસેથી પૈસા લીધા છે